વિવિધ જાતના વન્ય જીવોનું રેસ્ક્યુ કરતું માંડવીનું વન વિભાગ. Story report by Pavan Joshi, Mandvi.
Mandvi રેન્જમાં અમારા માનનીય ડીસીએફ શ્રી હર્ષ ઠક્કર સાહેબ તેમજ અમારા એસીએફ તેમજ ઇન્ચાર્જ આરએફઓ શ્રી રમેશ ચૌધરી સાહેબના માર્ગદર્શન મુજબ માંડવી રેન્જના કાર્ય વિસ્તારમાં જ્યાં જ્યાં પણ રેસ્ક્યુમાં અવારનવાર જરૂર પડે છે ત્યારે અમને સાહેબશ્રીના માર્ગદર્શન મુજબ, તેમના બતાવ્યા મુજબ માંડવી રેન્જની ટીમમાં રજાકભાઈ, અરવિંદભાઈ તેમજ ઇભલાભાઈ સાથે રેન્જમાં આવતા દરેક બીટના સ્ટાફ મુજબ જ્યાં જરૂરિયાત હોય ત્યાં અમે રેસ્ક્યુની ટીમ દ્વારા સારવાર કરવા માટે વન્ય પ્રાણી જે ઘાયલ થયેલું હોય કે બીમાર થયેલું હોય તેને માંડવી ખાતે લાવી અને સારવાર પશુ દવાખાને ખાતે સારવાર કરાવી અને ત્યાં અમારી વન વિભાગની જે હેચરી બનાવવામાં આવેલી છે ત્યાં એને રાખવામાં આવતા હોય છે. તેમજ ત્યારબાદ તેને સંપૂર્ણ સ્વસ્થ થયેથી અલગ અલગ જગ્યાએ વન વિભાગના જંગલમાં એને મુક્ત કરવામાં આવતા હોય છે. મગર અને તેમ મગર છે, નીલગાય છે તેમજ ગુન્નાર છે, એનું રેસ્ક્યુ વન વિભાગના સ્ટાફ તેમજ રેસ્ક્યુમાં કામગીરી કરતા શ્રી રજાકભાઈ, અલીભાઈ તેમજ ઇભલાભાઈ તેમજ બીજા જે માણસો રેસ્ક્યુમાં સ્વયંસેવકો આવતા હોય છે તેના દ્વારા કરવામાં આવતા હોય છે. તેમજ સ્વાપ માટે અરવિંદભાઈ દ્વારા ઘણા માંડવી સિટીમાં તેમજ આજુબાજુના ગામડાઓમાં જ્યાં જ્યાં પણ જરૂરિયાત હોય ત્યાં રેસ્ક્યુ કરવામાં આવતું હોય છે. માંડવી રેન્જમાં જ્યાં પણ હેલ્પલાઇન, માંડવી રેન્જનો હેલ્પલાઇન નંબર 02834 223 607 છે, જેના ઉપર જાણ કરીએથી અમે વન્ય પ્રાણીની સારવાર માટે માંડવી ખાતે લાવવાની વ્યવસ્થા કરીએ છીએ. તેમજ જ્યાં જ્યાં પણ ખેડૂતો દ્વારા ઝટકા મશીનની જગ્યાએ શોક મૂકવામાં આવે છે તે તદ્દન ગેરકાયદેસર છે અને તેવી જાણ થઈ છે તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.